વારસિયા વિસ્તારની હોસ્પિટલમાં 2 માસની સારવાર બાદ બાળકનું મોત નીપજ્યું હતું. બાદ હોસ્પિટલનું બિલ ચૂકવ્યા પછી જ મૃતદેહ સોંપાશે એમ હોસ્પિટલના સત્તાવાળા દ્વારા કહેવામાં આવતા પરિવારજનો વિફર્યા હતા. તેથી પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી. મળતી માહિતી અનુસાર આણંદ જિલ્લાના કઠલાલ ગામના ગરીબ પરિવારની એક મહિલાએ એક બાળકને જન્મ આપ્યો હતો. અધૂરા માસે જન્મેલા બાળકને શારીરિક તકલીફ હોવાથી 2 માસ પૂર્વે વારસિયા વિસ્તારની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલ સત્તાવાળાએ 5 લાખ રોકડા ભરાવ્યા હતા. બાળકની ટ્રીટમેન્ટ ચાલતી હતી. દરમિયાન મોડી રાત્રે બાળકે દમ તોડી દીધો હતો. ત્યારે હોસ્પિટલમાંથી બાકીના રૂપિયા 4 લાખ ભરવા માટે કહેવામાં આવ્યું હતું અને એ પછી મૃતદેહ સોંપાશે એમ કહેતા મૃતક બાળકના પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. આ મુદ્દે હોસ્પિટલના એક તબીબે બચાવમાં કહ્યું હતું કે અમે રકમ નહીં પરંતુ બાહેધરી માંગી હતી કે બાકીની રકમ કેટલા સમયમાં ચૂકવશો તે લખી આપો, પરંતુ બાળકના મૃત્યુ બાદ આવેલા સગાઓએ હોબાળો મચાવ્યો હતો. પોલીસે દરમિયાનગીરી કરી મામલો થાળે પાડ્યો હતો. જોકે પરિવારે પોતાના વાલસોએ ગુમાવતા તેમના પર આપ તૂટી પડ્યો હતો.
ભાઈ, શું થયું છે? હા, શું કહેતા હતા હોસ્પિટલવાળા?
બિલ માંગતા હતા.
કેટલું?
4 લાખ રૂપિયા.
તમે અત્યાર સુધી કેટલા ભર્યા છે?
અત્યારે 4,87,000 ભર્યા.